સુરત એસઓજી પોલીસે ઉદયપુર, રાજસ્થાન ખાતેથી મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો લાવી સુરત શહેરમાં સપ્લાય કરે તે પહેલા એક ઇસમને ઝડપી પાડી આખા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી 354.910 ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. પકડાયેલ આરોપીઓ ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટના માધ્યમ દ્વારા ડ્રગ્સનો ઓર્ડર કરી મંગાવી ડ્રગ્સની હેરાફેરી કરતા હતા અને સુરતમાં આઈસ્ક્રીમ પાર્લરો અને આઈસ્ક્રીમની દુકાનની આડમાં આ ડ્રગ્સનું વેચાણ કરતા હતા. જોકે થોડા દિવસ પહેલા જ લાલગેટ પોલીસે ભજીયાની લારી પર ડ્રગ્સનું વેચાણ કરતા ત્રણ લોકોની ધરપકડ કરી છે. ત્યારે હવે સુરતમાં આઈસ્ક્રીમની લારીઓ પર પણ ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું હોવાનું સામે આવ્યું છે. સુરત પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન છેલ્લા ઘણા સમયથી ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત શહેરમાં નશીલા પદાર્થોનું સેવન કરતા અને વેચાણ કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરત એસઓજી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ઉદયપુર, રાજસ્થાન ખાતેથી એમડી ડ્રગ્સનો જથ્થો લઈને આવતા એક ઇસમને ઝડપી પાડ્યો છે. પકડાયેલો આરોપી ડ્રગ્સ સપ્લાય કરવા માટે સુરત આવતો હતો અને આ માહિતી સુરતને મળી હતી, જેથી પોલીસે સલાબતપુરા ઉધના દરવાજા પાસે આવેલ હોટેલ the grand વિલામાં રૂમ નંબર 704માં રેડ કરી ડ્રગ્સની ડિલિવરી કરવા આવેલા ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી ચેતન કિશનલાલ શાહની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી પાસેથી પોલીસે 354.910 ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું, જેની કિંમત 35.49 લાખથી વધુ થાય છે. આ ઉપરાંત પોલીસે એક મોબાઈલ તથા કાર મળી 44.75 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ગુનામાં સુરત શહેર ખાતે ડ્રગ્સની ડિલિવરી લેનાર આરોપી અનીશ ખાન ઉર્ફે અન્નુ લાકડાવાલા, અઝીઝ ખાન પઠાણને તથા વિકાસ શંકરભાઈ આહિરની ધરપકડ કરવામાં પોલીસને સફળતા મળી છે.
ગઈકાલે તારીખ 21 જુલાઈના રોજ સુરત શહેર એસઓજી પોલીસ તરફથી એવા એક બાતમી આપણને મળી હતી કે એક રાજસ્થાનના એક વ્યક્તિ છે જો અહીંયા આવે છે એમડી ડ્રગ્સ સપ્લાય કરવા માટે. આ બાતમીના આધારે જો પોલીસે વોચમાંથી અને સલાબતપુરાના એક હોટલમાંથી આ વ્યક્તિ, જેના નામ છે ચેતનકુમાર સાહુ, જેના લગભગ 22 વર્ષ ઉંમર છે, એના જો 354 ગ્રામ એમડી સાથે એની ધરપકડ કરી છે.
પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરતા પોલીસે જણાવ્યું હતું કે અગાઉ મુંબઈ, મહારાષ્ટ્ર તરફથી ડ્રગ્સનો જથ્થો સુરત શહેર ખાતે લાવી રહ્યા હતા. ત્યારે સુરત શહેર પોલીસ દ્વારા આ ડ્રગ્સ સપ્લાયરો તેમજ પેડલરોને ઝડપી પાડી મહારાષ્ટ્ર તરફથી આવતી ડ્રગ્સની સપ્લાય ચેઇન તોડી પાડવામાં આવી હતી, જેથી ડ્રગ્સ માફિયાઓએ નવો રાજસ્થાનનો રૂટ અપનાવ્યો હતો અને આ ડ્રગ્સ રાજસ્થાન તરફથી ગુજરાતમાં ઘુસાડવાનો પ્રથમ પ્રયત્ન પણ સુરત શહેર પોલીસે નિષ્ફળ બનાવ્યો છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ સલાબતપુરા પોલીસ મથકમાં એનડીપીએસ અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
આ વ્યક્તિ પાસેથી જો એના વાહનો, મોબાઈલ ફોન આ બધા રિકવર કરવામાં આવેલા. પછી ફર્ધર જો એના પૂરા જો લિંક હતા, આ અહીંયા આવીને જો એ બીજા બે મેન અહીંયાના જો પેડલર છે, આ પેડલરોને આપવાના હતા, જેમાં એક અનીસ કરીને નામ છે, અનીસ ખાન ઉર્ફે અન્નુ લકડવાલા, આ ભાટિયાના વિસ્તારમાં રહે છે અને આ પણ જો આ પ્રકારના પ્રવૃત્તિમાં અગાઉ 6 મહિના પહેલે બી એનડીપીએસના પેડલિંગ કેસમાં પકડાયા હતા. આ બી એક ગુનેગાર વ્યક્તિ, જેના પર 3-4 ગુનાઓ દાખલ થયા છે, મર્ડરના બી ગુનાઓ એના પર દાખલ થયા છે, એક આ સામેલ હતા.
પકડાયેલા આરોપી ચેતન કિશનલાલ સાહુની ઉંમર 22 વર્ષની છે અને તે ઉદયપુર રાજસ્થાનમાં આવેલ દ્રોણાચાર્ય કોલેજમાં બીએ થર્ડ યરમાં અભ્યાસ કરે છે, જેનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. અન્ય આરોપી અનીશ ખાન ઉર્ફે અન્નો લાકડાવાલા અજીજ ખાન પઠાણ વિરુદ્ધ સુરતના ખટોદરા, સચિન અને અલથાણ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે. આરોપી અનીશ ખાને વર્ષ 2017માં એક તાલિબ નામના ઇસમનું અપહરણ કરી ડુમ્મસ ખાતે ગટરમાં લાશ ફેંકી દીધી હતી, જે બાબતે તેના વિરુદ્ધ ખટોદરા પોલીસ મથકમાં અપહરણ તથા હત્યાનો ગુનો દાખલ થયો હતો. આ ઉપરાંત અલથાણ પોલીસ મથકમાં 5 મહિના અગાઉ એનડીપીએસના ગુનામાં ધરપકડ થઈ હતી અને 2 મહિના પહેલા જામીન મુક્ત થયો હતો અને હાલમાં પણ તે ડ્રગ્સ પેડલર તરીકે ધંધો કરતો હતો.
અને બીજા એક આરોપી છે જેના નામ છે વિકાસ આહિર. આ બી એના ઉપર બી અહીંયાના હિસ્ટ્રી શીટર અને ક્રિમિનલ વ્યક્તિ છે અને 6 જેટલા ગુનાઓ એના ઉપર બી દાખલ થયેલા છે. જો આ બંનેને બી ધરપકડ કરવામાં આવી છે. કુલ 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાથોસાથ બીજા એના જો સહ આરોપીએ બીજા ક્યાંથી ઓર કોણ કોણ સાથે સંકળાયેલા છે એના ઉપર તપાસ ચાલુ છે. વિગત એવું છે કે આ વ્યક્તિ જ્યારથી આપના સુરત શહેર પોલીસને જો પહેલે મુંબઈથી જો ડ્રગ પેડલિંગ ધંધો થતા હતા એના ઉપર જો કાર્યવાહીઓ થઈ, આ કાર્યવાહીને લીધે અત્યારે આ લોકો જો રાજસ્થાનના રસ્તા પકડા છે જો.
ત્રીજા નંબરના આરોપી વિકાસ શંકરભાઈ આહિર વિરુદ્ધ સુરતના ગોડાદરા, સલાબતપુરા, ઉમરા, લિંબાયત, ઉધના અને અમરોલી પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે. પકડાયેલ આરોપી વિકાસ હાલ રૂપમ સિનેમા પાસે ભવાની આઈસ્ક્રીમની લારી ચલાવે છે અને આરોપી એલએલબીના સેકન્ડ યરમાં વીટી ચોકસી કોલેજ અઠવાલાઇન્સ ખાતે અભ્યાસ કરે છે. આ સાથે અમરોલી વિસ્તારમાં બિલ્ડરની ઓફિસમાં ઘૂસી તેને લૂંટ કરી હતી અને તે ગુનામાં તેની ધરપકડ થતાં તેનું વેપન લાયસન્સ રદ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત આરોપી વિકાસ રાજસ્થાનના ઉદયપુર ખાતે રાઇટ ચોઇસ નામની હોટેલ પણ ધરાવે છે.
અને રાજસ્થાન વાય તરફથી જો પૂછપરછમાં જાણવા મળેલ છે કે ત્યાંથી કે કોઈ રૂટ પર કોઈ ડાઉટ નહીં કરે એ માટે જો ત્યાંથી આ લોકો જો આ રૂટ પકડીને લઈ આવતા હતા, પછી પકડાય છે. અને વધારે પૂછપરછમાં એવું જાણવા મળે કે આ વિકાસ આહિર અને આ જો અનીશ છે, આ લોકો અહીંયા જો પાર્લર, જો આઈસ્ક્રીમના પાર્લર વગેરે ચલાવે છે, 5-6 પાર્લરો છે. આ પાર્લર ઉપરથી આ લોકો ਆਪਣੇ ગ્રાહકોને સપ્લાય કરે છે એમડી ડ્રગ્સ. અને સાથોસાથ અમુક જગ્યા આ લોકો એના જો ગ્રાહકો છે એના ટુ વ્હીલરમાં બી જઈને અલગ અલગ જગ્યાએ આપી આપતા રહે છે. કે મુખ્યત્વે એવું જાણવા મળેલ છે કે જો પાનના પાર્લરો છે, આઈસ્ક્રીમના પાર્લર છે, ત્યાંથી આપણે ગ્રાહકોના આ લોકો સપ્લાય કરતા કરે છે જો એ. તો એના હિસાબથી એક મોટો કેસ સક્સેસફુલ એસઓજી તરફથી કરવામાં આવેલા છે.
આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે માહિતી આપતા સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે પકડાયેલા આરોપીઓ રાજસ્થાન ખાતેથી સ્નેપચેટ તથા ઇન્સ્ટાગ્રામના માધ્યમ દ્વારા ડ્રગ્સનો ઓર્ડર કરી ડ્રગ્સ મંગાવતા અને આ ડ્રગ્સની હેરાફેરી કરી સુરત ખાતે આઈસ્ક્રીમની લારીઓ તથા આઈસ્ક્રીમ પાર્લર તેમજ તેની આસપાસના વિસ્તારોમાં મોડી રાતના સમયે ટુ વ્હીલર તથા ફોર વ્હીલર ગાડીઓમાં જઈ પોતાના જાણીતા ગ્રાહકોને ડ્રગ્સની ડિલિવરી કરતા હતા. પકડાયેલા આરોપીઓએ અત્યાર સુધીમાં કોને કોને ડ્રગ્સનું વેચાણ કર્યું છે અને કોણ તેના રેગ્યુલર ગ્રાહકો હતા તે મામલે હવે પોલીસ તપાસ કરી રહી છે. આ ઉપરાંત આ ડ્રગ્સનો જથ્થો આરોપીઓને કોણ પૂરું પાડતા હતા તે મામલે પણ પોલીસે તપાસ શરૂ કરી છે.
અબ આગે ભી અમે લોકો ફર્ધર જઈએ છીએ કે એના લિંક ક્યાં ક્યાં છે, આ ઓર બીજા કોઈને જો થોકમાં સપ્લાય કરવાના હતા, આગળ ક્યાં કોને આપવાના હતા, એના દિશામાં બી પોલીસના કાર્યવાહી ચાલુ છે. અને આપના જાણકારી માટે કે છેલ્લા આ ચાલુ વર્ષ 2024ના વર્ષમાં અત્યાર સુધી કુલ લગભગ જો 3 કરોડથી વધુ ના મુદ્દા માલ કુલ 37 કેસીસ, 37 કેસીસમાં પોલીસે પકડી, જેમાં કરીબ 85 જેટલા આરોપીઓના ધરપકડ કરવામાં આવી છે જો એ. અને સાથોસાથ અમે લોકો આ પર જોઈએ છીએ કે આ બધા જેટલા બી આરોપીઓ એનડીપીએસ પકડાય છે, એના આ પૈસાથી કેટલા આ લોકો આપણે પ્રોપર્ટી વસાયેલ છે, કેટલા મિલકતો વસાયેલ છે, એના ઉપર જો પોલીસ એસઓજીના અને ક્રાઇમ બ્રાન્ચના કામગીરી ચાલુ છે, જેથી આવનાર સમયમાં કાયદા પ્રમાણે એની જો પ્રોપર્ટી બી અમે લોકો સીઝ કરી શકીએ.
અત્રે ઉલ્લેખનીય છે કે સુરત શહેરને ખાણીપીણીના રાજા શહેર તરીકે ઓળખવામાં આવે છે અને 2 દિવસ પહેલા જ સુરતની લાલગેટ પોલીસે ભજીયાની લારી પર ડ્રગ્સનું વેચાણ કરતા ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. આ આરોપીઓ પણ આવી જ રીતે મુંબઈથી ડ્રગ્સ મંગાવી અહીં ચોરી છુપીથી વેચાણ કરતા હતા. ત્યારે હવે આઈસ્ક્રીમની લારીઓ અને પાર્લરો પર પણ ડ્રગ્સનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. હાલ તો પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.